જય બાલાજી, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા. અહીંયા ક્યાંક ઊભું રહેવાય. જય અન્નપૂર્ણા માતાજી. અન્નદાન એ મહાદાન, જન સેવા પ્રભુ સેવા. બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા હરરોજ બપોરે બાર વાગ્યાથી દોઢ વાગ્યા સુધી આપણું અન્ન ક્ષેત્ર બાલાજી ગ્રુપનું શરૂ છે. પ્રસાદી શરૂ થઈ ગઈ છે મિત્રો. આજે તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર પચીસના રોજ બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા દરરોજ બપોરે બાર વાગ્યાથી દોઢ વાગ્યા સુધી અન્ન ક્ષેત્ર શરૂ છે મિત્રો. બાલાજી ગ્રુપ હર હંમેશ જનસેવાના જ માને છે. આપણી આટલી બધી સેવાકીય પ્રવૃત્તિ છે મિત્રો, તો મારે તમને આજે ખાસ વાત કહેવી છે. બાલાજી ગ્રુપ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નની આપણે મુખ્ય પાટલો તેમજ પોથી યાત્રા ચઢાવો પૂરો થઈ ગયો છે. દાતા પણ નક્કી થઈ ગયા છે મિત્રો. કાલે એક ઘટના એવી બની કે નાખુશ લોકો નાખુશ લોકો અમુક વ્યક્તિઓ હતા. તો વિચાર કરો, આપણે અહીંયા દીકરીઓને બધા આપે છે, ધર્માદો આપે છે, એને ઘરે ના પાડવા ગયા. વિચાર કરો ને તમે, એને ઘરે ના પાડવા ગયા નાખુશ લોકો. મારા પાસે નામ આવી ગયા છે. હું એક બે દિવસમાં નામ પણ જાહેર કરીશ કોણ ના પાડવા ગયું છે. મિત્રો, તમે વિચાર કરો, દીકરીઓને આપે છે. આ તો મને દાંત આવે છે, આ બધું બહુ દાંત આવ્યો. મેં કાલે બહુ દાંત કાઢ્યા, મને રિપોર્ટ મળ્યા ને એટલે. દીકરીઓને આપે છે મિત્રો, એમાં પણ ના પાડવા જાય છે. વિચાર કરો તમે, આ આ કઈ જાત કેવી આ? હે, આને કઈ જ જાત કેવી આ? વિચાર કરો, આપણે સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન આપણે કરીએ છીએ, છત્રીસ લગ્ન છે, એમાં દીકરીઓને ફાળો આપે છે, એની ઘરે ના પાડવા જાય છે. વિચાર કરો, આ આ માણા દીકરા કહેવા કે જનાવર કહેવા, આ લોકોને સમજાતી નથી એમ. આના કરતાં જનાવર સારા હોય, એને ના પાડવા જાય છે. વિચાર કરો તમે, દીકરીઓને લોકો આપે છે, ધર્માદો જેને આપે છે એને પણ ના પાડવા જાય છે. હા, આ કઈ જાતના મને સમજાતું ના, કઈ જાતના હશે આ વ્યક્તિઓ. હા, ને આરા કયા ચોઘડિયામાં પેદા થયા છે એ મને સમજાતી નથી. આ દીકરીઓને લોકો આપે છે એમાં પણ વિરોધ. તમે અમારો વિરોધ કરો, બાલાજી ગ્રુપનો વિરોધ કરો, રસોડામાં વિરોધ કરો, રસોડામાં દાન આપતા એમાં પણ વિરોધ. હવે આમાં વિરોધ ચાલુ કર્યો.
તો અમને તો એવા દાંત આવે છે ભાઈ, ભગવાન એને ખરેખર ચાલ આપી છે ને વિરોધ કરવાની. બહુ શાંતિપૂર્વક એ લોકો વિરોધ કરે છે, દાતાઓને ના પાડે છે. આપણે તો ભગવાનને એટલી પ્રાર્થના કરવી, આ વિરોધીનો ડબલ ડબલ શક્તિ આપો, એકદમ ડબલ શક્તિ આપો. જેટલી આપણી નિંદા થશે એટલું અમારું બાલાજી ગ્રુપ બહુ સારામાં સારું કામ કરશે મિત્રો. એટલે આ લોકોને ભગવાનને આપણે પ્રાર્થના કરો. મેં હવારે જ ભગવાનને કીધું, ભગવાન આ લોકોને ડબલ ડબલ શક્તિ આપો. આજે હજી તક ઓછી પડે છે, ડબલ શક્તિઓ આપો. ઘરે ઘરે જાય, ઘરે ઘરે ના પાડે કે ભાઈ તમે પૈસા નહીં આપતા, દીકરીઓને પૈસા આપે છે, ખોટી જગ્યાએ જાય છે, તમે ના પાડજો. ભગવાન કેવી શક્તિ આપજો. મિત્રો, હલકટ લોકો દીકરીઓને આપે છે એને પણ ના પાડવા જાય છે. તમે કઈ જાતના આ લોકોને સમજો, મને સમજાતું નથી. બોલો, વિચાર કરો તમે. અન્નદાન હતો એમાં પણ વિરોધ હતો, આપણા સબવાની લીધી એમાં પણ વિરોધ હતો. અમે વેક્સિન સેન્ટર કર્યું, નવ મહિના સુધી સેવા કરી, એમાં પણ વિરોધ હતો. વેક્સિન સેન્ટરમાં મિત્રો તમને વાત કરું, વિરોધ કરવાવાળા જે વ્યક્તિઓ છે ને એ મારા પાસે સવારમાં લાઇનમાં ન ઊભું રહેવું પડે, એટલે સવારમાં આઠ વાગે મારા પાસે આવી જતા મિત્રો. ભાઈ કેમ છો બાપભાઈ, ચા લઈ આવે, બધાને ચા પાય, સ્વયંસેવકોને ચા પાય, એટલે હું સૌથી પહેલાં લઈ લેવાના ને એ વસ્તુ પણ કરતા. હવે એ વ્યક્તિઓ વિરોધમાં આવી ગયા છે. વિચાર કરો ને તમે. હા, એ છે, એના સગાવાલા હોય, એના પાર્ટનર હોય, બધા લઈને આવ્યા, એ લોકો વિરોધમાં આવી ગયા. ત્યારે અમારા ભાઈ સાહેબ કરતા હતા મિત્રો, આયુષ્યમાન કાર્ડ બતાવતા હતા ત્યારે ભાઈ સાહેબ કરતા હતા. હવે વિરોધમાં આવી ગયા, કારણ કે એ લોકોને ખબર છે કે બાલાજી ગ્રુપ બહુ સારું કામ કરે છે, બહુ સારું કરશે તો અમારી બદનામી થશે, હાલનું ગ્રુપ આગળ આવી જશે. મિત્રો, અમે તો દીકરીઓનું કામ કરે, ગરીબાના દીકરીઓ, એનું આપણે કામ કરવાનું છે મિત્રો, સેવા કરવાની છે. ભગવાન અમને સેવાનું કાર્ય સોંપેલું છે, અમે સેવા કરીએ છીએ અને એ લોકોને વિરોધનું કામ આપ્યું છે, નિંદા કરવાનું કામ આપ્યું છે. ભલે નિંદા કરે, કાંઈ વાંધો નહીં મિત્રો. ભગવાનને આપણે પ્રાર્થના કરવાની કે આ લોકોને ડબલ શક્તિ આપે. નિંદા જેટલી કરે એટલી અમને ફાયદો છે મિત્રો. નિંદો કે ભગવાન નામ લેવામાં ના પાડે છે, પછી શું કરવું આપણે? કથા બે છે એ ગમતું નથી તો આ લોકો શું ગમતું હશે, મને સમજાતું નથી મિત્રો. વિચાર કરો તમે, દાતાઓને જે ના પાડે છે તમે આમાં આપો માં, તમે વિચાર કરો આ કઈ કોમ કેવી આને, આને જાત કઈ કેવી આ લોકોને કાર ચોકડીમાં આવ્યા છે એવું લાગે છે મને. ભગવાનના વિરોધી, ભગવાન એને શક્તિ આપે, ભગવાન એનું કામ કરશે, કાંઈ વાંધો નહીં, ભગવાન જ કામ એને આપેલું છે, બરાબર મિત્રો. અમે તો અમારું સેવાનું કાર્ય ભગવાન આપ્યું છે, અમે નિષ્ઠાપૂર્વક અમે અમારું સેવાનું કામ કરશું. બાકી જેને વિરોધ કરવો છે ભલે વિરોધ કર્યા રાખે, આપણું કામ બહુ સારું થાય છે. દાતાઓ રોજ સામેથી ફોન આવે છે, અનાજ કરિયાણું લખાવે છે, રોકડ પૈસા લખાવે છે. અમારા ભગવાન દયા છે, આપણે કંઈ ખોટું કરવાનું છે ને મિત્રો.
અમારી સેવા તમે જોવો જ છો બધાય. આજે એક વર્ષ થઈ ગયું અન્નદાનને. ગરીબ માણસ જમે છે એમાં પણ એ લોકોને વાંધો છે. તો આ લોકોને તકલીફ શું છે ખબર નથી પડી. વિચાર કરો, ગરીબ માણસમાં વાંધો હતો જમે એમાંય. ચાલો મિત્રો, આ તો સવારે જો કામ વાત કરશો ને તો એ પૂરી નહીં થાય. એ લોકો એનું કામ કરે, અમે અમારું કામ કરે. જય બાલાજી, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી.